જંબુસર તાલુકામાં જંત્રાણ પ્રાથમિક શાળામાં આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય યુનિટી માર્ચ યોજાઈ હતી. આ યાત્રાનો પ્રારંભ જંત્રાણ ગામથી કરવામાં આવ્યો હતો, જે નીકળી છિદ્રા મુકામે પૂર્ણાહુતિ થઈ હતી. આ પદયાત્રામાં મહત્વના આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી, જેમાં ખાસ કરીને સાંસદ શ્રી મનસુખ વસાવા, જંબુસર પ્રાંત અધિકારી એસ એમ ગાંગુલી, મામલતદાર એન એસ વસાવા, ભરૂચ જિલ્લાના ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી, જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જંબુસર તાલુકા ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, પૂર્વ મહામંત્રી બળદીપસિંહ પઢિયાર, જંબુસર શહેર પ્રમુખ મનન પટેલ તેમજ જંબુસર એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉત્સાહભેર જોડાયા હતા. સરદાર પટેલની એકતા અને અખંડિતતાના સંદેશાને ઉજાગર કરતા આ યુનિટી માર્ચ સમગ્ર વિસ્તારમાં દેશભક્તિ અને સમરસતાનો માહોલ સર્જ્યો હતો.
ના પ્રમુખ પ્રકાશભાઈ મોદીજી તથા જંબુસર વિધાનસભાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરકારી અધિકારીઓ, પ્રાંત, મામલતદાર, ટીડીઓ સહિત આ ગામના તથા આસપાસના ગામના ખૂબ વરિષ્ઠ આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. અહીંયા અમારા ડીકે સ્વામીજી તથા પ્રકાશભાઈ મોદી તથા અમે ઉપસ્થિત લોકોને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના યુનિટી માર્ચનો જે આખો કાર્યક્રમ છે, સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી સમગ્ર દેશવાસીઓ એમના જીવનમાંથી પ્રેરણા લે એના માટે સરદાર વલ્લભભાઈ પટેલના અલગ અલગ એમની જીવનની ઘટનાઓ અમે વાત કરી લોકોને. અને આ પદયાત્રાનો એક જ ઉદ્દેશ્ય છે કે સમગ્ર દેશ એક સંગઠિત બને, સરદાર વલ્લભભાઈ પટેલમાંથી પ્રેરણા લઈને સંગઠિત બને અને બે હજાર સુડતાલીસમાં દેશને વિકસિત ભારત બનાવવા માટે દેશના પ્રધાનમંત્રી અલગ અલગ વિકાસલક્ષી યોજના લઈને ચાલી રહ્યા છે. એમાં કૃષિ ક્ષેત્ર હોય, પશુપાલનના ક્ષેત્રે હોય, રોજગાર ધંધાના ક્ષેત્રે હોય કે પછી ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે શિક્ષણના ક્ષેત્રે કે એક એક ક્ષેત્રમાંથી લોકોને સરળતાથી રોજગાર ધંધા મળી રહે અને એમાં ખાસ કરીને વિદેશી પર દેશના પ્રધાનમંત્રી અને ભારત સરકાર આગ્રહ રાખે છે. આ બધી જ બાબતો ને આવરી લીધી અને દેશ બે હજાર સુડતાલીસ સુધીમાં કઈ રીતના વિકસિત ભારત બને અને એક દેશના પ્રધાનમંત્રી નહીં, સમગ્ર દેશવાસીઓ ગામે ગામ એક સંગઠિત થઈ અને સરકારની અલગ અલગ યોજનાનો લાભ લઈ અને સાચા અર્થમાં દેશને વિકાસના માર્ગે લઈ જવા માટે બધા જ લોકોએ જાગૃત થવું પડે. આ કોઈ યુનિટી માર્ચ યા પદયાત્રા કોઈ પોલિટિકલી નથી, પણ દેશને એક કરવાનું આ ભગીરથ કાર્ય છે ને એમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ અભિયાન ખૂબ સફળ રહ્યું છે. અમે જે રિપોર્ટ મેળવ્યો છે એ પ્રકારે આખા ભરૂચ જિલ્લાની બધી જ વિધાનસભામાં પણ અમારા પ્રમુખ શ્રી જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી પણ બધી જગ્યાએ ગયા છે.
ખૂબ સફળ રહી છે. એ રીતના આખા ગુજરાતની અંદર, આખા દેશની અંદર આ યુનિટી માર્ચના જે કાર્યક્રમ ખૂબ ભવ્ય રહ્યા છે, ખૂબ પ્રભાવશાળી રહ્યા છે અને સ્વદેશી અભિયાનને પણ સાચા અર્થમાં એક સારી સફળતા મળી રહી છે. તો જંબુસરનો યુનિટી માર્ચનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે અને હું આશા રાખું કે સૌ દેશવાસીઓ ભેગા થઈ આ જંબુસર વિધાનસભાના લોકો પણ દેશના વિકાસમાં યોગદાન કરે. આપણા વિસ્તારની જે મોટા મોટા ઉદ્યોગો આવ્યા છે એ ઉદ્યોગોમાં આપણા યુવાનોને કામ મળે, રોજગારી મળે, એ એંગલથી પણ શિક્ષણમાં તેમજ અલગ અલગ સરકારના જે અભ્યાસક્રમો જે છે કે સ્કિલ ડેવલપમેન્ટ કાર્યક્રમો છે એમાં પણ આપણે રસ લઈએ અને આ ઉદ્યોગોમાં સ્થાનિક યુવાનોને કામ મળે, રોજગારી મળે, એ એંગલથી આપણે સૌ આગળ વધીએ.